તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેજો. તો અત્યારે અગિયાર ને વીસ મિનિટ થઈ ગઈ છે અને અત્યારે પછી જવું છે બુધવાર વાડીએ જવું છે, ત્યાં ચક્કર મારવા જતા આવી કેવી થઈ ગઈ જીવા કેવું હોય બધું. અત્યારે જાય અને આમ પ્રજામાં પાણી વાર લીધું છે, આજ પાછું બીજું પાણી વાર લીધું છે. અત્યારે જો લાઇટ વહી ગઈ છે. હાલો, અત્યારે આપણે જવું છે બુધવાર વાડીએ, તો અત્યારે હવે જાય. હાલો, જો બુધવાર વાડીએ પૂગી ગયા. હા, ઓલો આપણું ખેતર છે આ ઝાડાનું ઓલી કોરનું. હજી તો પાણી જ ભરે છે અહીં સુધી. હાલો, જો આપણી વાડીમાં આવી ગયા કહોરામાં. અહીં સુધી છે કે પાણી ઉતરી ગયું છે. હાલો, જો એટલે કઈ જુવાર રહી આ કહોરામાં અને અહીંયા છે વચમાં ગરકો પડી ગયો. નાખ્યો તો જો અહીં સુધી પાણી આવે છે, જ્યાં ઓઈલો આવે છે, એટલે કંઈ તો જુવાર છે. જો ઓઈલું આવીને ભેગી દારૂની બોટલ છે. જો અહીં સુધી ઓઈલો આવે છે. બાકી આવી કઈ છે જુવાર. હાલો, તો અત્યારે જો આપણે આ બાજુ આવી ગયા છે, કંડી બાજુ. એટલું પાણી છે. આખે તો બહુ મોડું ખાલી થાય ને, પરવા તો અવાટાણે જો આ કહવારું તો ખાલી થઈ ગયું હતું. અવાર તો બહુ વાર લાગી. હજી તો વાહ પાણી છે તો કેદી સુકાય એટલું. આખે બહુ મોડું ખાલી થાય, પરવા તો થઈ ગયું હતું આ વટાણે. તો હજી આમ આગળ જાય પછી જોઈએ જઈ કરે. હાલો, તો અત્યારે જો તને દસ મિનિટ થઈ ગઈ છે. અત્યારે જો લાઈનના કટકા હારીને લઈ જઈને તાળીવાળામાં ત્યાં પાણી ચાલુ કરો ને આજ પાછું બીજી વાર. આમાં જો પાણી ભરાઈ ગયું છે બીજી વાર, તો લાઈનના કટકા હાર લઈને અત્યારે જો લાઇટે વહી ગઈ છે, તો કંઈ આવે તો અત્યારે હે ને લાઈનના કટકા લઈ જાય. હાલો, જો લાઈન હાર લીધી ને પાથરી દીધી છે. આમ વાંચી આમ લાઈન પાથરી દીધી છે, એટલે વાંધ અંદરો પડે ને ડાયરેક્ટ બધું પાણી આમણું આવી જાય. આમ વધારે જાય પાણી. આપણે જો લાઈન હાર લીધી છે અને તાળીવાળાને માંડવી કંઈ એવડી થઈ ગઈ ને આવી છે કંઈ.
એ કંઈ હે માંડવી તાળીવાળાની. અને અત્યારે તડકો હે બીજી રીતનો હાવ. સવાર ચક્કરમાં આવ્યો તો ગારા જેવું હતો, અત્યારે એવું તેમ છે કે પાવું જો તડકો એવો હોય ને. અત્યારે ચાલુ કરી નાખે, લાઇટ આવી નથી, લાઇટ આવી એટલે ચાલુ થઈ ગયા હે. કે હમણાં આને પાયે લીધું હે તાળી વાળામાં. આપણે ચપ્પરના મેળે ગયા તો એ પાણી પવાઈ ગયું હતું આમાં. અત્યારે હવે જઈએ ઘરે, લાઇટ આવી તૈયાર આવી ત્યાં ફોટો મેં ચાલુ થઈ ગયા એ રીતની. અત્યારે જઈ ઘરે. હલો, જો અત્યારે લાઇટ આવી ગઈ, મોટર ચાલુ થઈ ગઈ છે. અને અત્યારે જો વાગી ગયા છે ત્રણ ને તેતાલીસ મિનિટ થઈ ગઈ છે. તો કલાક હું હાલવા દે હજી, પછી જોવા જાઉં. અત્યારે કલાક હું ધીમે ધીમે જાય, કલાક પછી જાઉં જોવા. તો અત્યારે જવડો પાપાનવાડી આવ્યા હે. પરેશભાઈ જોવા પાણી વારે છે પાછું, એ બીજું પાણી વારે છે. અને ત્યાં પછી નાસ્તો લેતા આવ્યા હે, તો અત્યારે નાસ્તો કરી લે. તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહ્યો. તો થઈ ગયો બીજો દી અને આજે છે ને આપણે આવે છે માઇક ઓનલાઈન મગાવતી, આજે અત્યારે આવે છે, તમને દેખાડો. અને આજે આપણે જો મહેમાન આવ્યા છે. રામ રામ રામ, મજામાં.
રામ રામ ભાઈ, કેમ છો? મજામાં?
શું હાલે બાકી?
ગાઈસ સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
ઓકે, તો અત્યારે આવે છે માઇક ફ્લિપકાર્ટમાંથી માગ્યો હે,
અને ગાઈસ આને તો હે ને હું આમ માઇન ઉપાડી જ લેવાનો હોય આવા ને હે ને એ આવે આવ્યું આવ્યું સર આવ્યું એ જો યાર, બીજું કોણ?
એ નહીં હોય.
ગાઈસ તમે જોઈ શકો છો, જો આપણા પકેશભાઈ હતા સામાન લઈ લીધું અને એના ભાઈ જો સામાન લઈને જઈ રહ્યા છે અંદર. હલો ભાઈ, તો હાલો ગાઈસ અત્યારે ખોલવાનું છે આપણે માઇક, બે માઇક આવવાના છે.
તો આપણો જો માઇક આવી ગયો છે ઓનલાઈન, આગળ આવ્યું છે ફ્લિપકાર્ટમાંથી, અનબોક્સિંગ કરી નાખી.
તો આપણો જે કાર્ડ મળ્યો છે, આમ અંદર એ ખોખું છે. તો આમાં હે જો માઇક,
હમ હમ.
ગાડી મળ્યા.
એવડું છે જો કે માઇક બે છે અને એક કનેક્ટર છે.
ત્યાં હજી એક માઇક. હા, એ જો ગાઈસ, ત્રણ માઇક.
જો આ બે માઇક છે અને એક આ કનેક્ટર છે.
હમ હમ.
ને આ ખોખામાં આનો ડેટા કેબલ, આ ચાર્જિંગનું.
હવે પ્રકાશભાઈ ધબધબાટી બોલાવશે ભાઈ.
જો આ ડેટા કેબલ છે, એક આ આઈફોનનું, આઈફોનમાં ચડાવી
હમ.
અને આ લેપટોપમાં. એમાંથી આપણા ઘરે આઈફોન કે લેપટોપ એ નહીં, એન્ડ્રોઈડ એ, તો એમાં તો જો આ ડાયરેક્ટ આલી જાય.
<laughs> હમ. જો ભાઈ, અનબોક્સમાં જોઈ લ્યો કેટલા માણસ ઊભા ભાઈ.
કરી ચાલુ.
એવું લાગે.
હાલો હાલો, તો અત્યારે જો તમે સાંભળો, આ માઇકનો અવાજ છે કેવો હોય કોમેન્ટમાં કરજો. આવો કંઈક અવાજ આવે છે, બેકગ્રાઉન્ડ અવાજ ને એ બધું, તો કેવો આવે કોમેન્ટમાં કહેજો. તો ત્યાં જોઈ લઈએ અત્યારે આપણે. હાલો, તો અત્યારે જો સાડા ત્રણ થઈ ગયા છે અને અત્યારે જો લાઇટ આવી ગઈ, મોટરે ચાલુ છે, તો જાય બધું પાણી તાળીવાળામાં જાય છે. તાળીવાળામાં અત્યારે આપણે પાણી વારી અહીં અને આજનો વીડિયો આપણે જ પૂરો કરી. મળ્યા બીજા વિડીયોમાં. જે નવી સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ આ માઇક કેવું લાગ્યું, નવો અવાજ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. મળ્યા બીજા વિડીયોમાં. જે નવી સબસ્ક્રાઈબ કરી નાખજો. Thanks for watching, bye bye.